બેટા, હવે તારે નિશાળે જવું જ પડશે. હવે તું મોટો થઈ ગયો છે.
ઉંદરભાઈ તો નિશાળે ગયા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. ઉંદર સાત પૂંછડીયો, ઉંદર સાત પૂંછડીયો. બેટા, તું શું કામ રડે છે?
બધા મને સાત પૂંછડિયો ઉંદર કહીને ખીજવે છે. મારે હવે શાળાએ જવું નથી.
બેટા, જવા જ પડશે.
એવું ના કરાય, શાળાએ તો જવું જ પડે. ચાલો, એક પૂંછડી કપાવી આવીએ.
ચાલો બધા સરખા બેસી જાઓ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. ઉંદર છ પૂંછડીયો, ઉંદર છ પૂંછડીયો. બેટા, તું શું કામ રડે છે?
બધા છ પૂંછડિયો ઉંદર કહીને ખીજવે છે. હવે હું શાળાએ જવાનો નથી.
બેટા, જવા જ પડશે.
ચાલો, એક પૂંછડી કપાવી આવીએ.
ચાલો બધા સીધા બેસી જાઓ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. ઉંદર પાંચ પૂંછડીયો, ઉંદર પાંચ પૂંછડીયો. શું થયું છે બેટા?
મમ્મી, મમ્મી, હવે હું શાળાએ જવાનો નથી. બધા મને પાંચ પૂંછડીયો ઉંદર કહીને ખીજવે છે.
બેટા,
એવું ના કરાય, શાળાએ તો જવું જ પડે. ચાલો, એક પૂંછડી કપાવી આવીએ.
એક, બે, ત્રણ, ચાર. ઉંદર ચાર પૂંછડીયો, ઉંદર ચાર પૂંછડીયો. શું થયું છે બેટા તને?
બધા મને ચાર પૂંછડીયો ઉંદર કહીને ચીડવે છે. મારે હવે શાળાએ જવું નથી.
બેટા, શાળાએ તો જવું જ પડશે. ચલો, એક પૂંછડી કપાવી લાવીએ.
ચાલો બધા સીધા બેસી જાઓ. એક, બે, ત્રણ. ઉંદર ત્રણ પૂંછડીઓ, ઉંદર ત્રણ પૂંછડીઓ. બેટા,
મમ્મી, મમ્મી, બધા મને ત્રણ પૂંછડીયો ઉંદર કહીને ખીજવે છે. હવે તો હું શાળાએ જવાનો જ નથી.
બેટા, શાળાએ તો જવા જ પડે. ચાલો, એક પૂંછડી કપાવીને આવીએ. ચાલો બધા સીધા બેસી જાઓ. એક, બે, ઉંદર બે પૂંછડીઓ, ઉંદર બે પૂંછડીઓ. શું થયું છે તને?
મમ્મી, મમ્મી, મને બધા બે પૂંછડીયો ઉંદર કહીને ખીજવે છે. હવે તો હું શાળાએ કોઈ દિવસ જવાનો નથી.
બેટા, એક પૂંછડી કપાવીને આવીએ. એક ઉંદર.
ઉંદરભાઈ, હવે તો તમારી એક જ પૂંછડી છે. ચાલો આપણે દોસ્તી કરીએ.
ચાલો આપણે દોસ્તી કરીએ.
બધા ઉંદરભાઈની દોસ્તી કરે છે અને ઉંદરભાઈ તો હોશે હોશે શાળાએ આવે છે. ઉંદરભાઈ ભણવામાં ખૂબ ધ્યાન આપે છે. પરીક્ષાઓ નજીક આવે છે અને ઉંદરભાઈ પહેલા નંબરે પાસ થાય છે. તો આપણે પણ રોજ શાળાએ જવું જોઈએ કે નહીં?
જવું જોઈએ.
આપણે પણ મન લગાવીને ભણવું જોઈએ કે નહીં?
હા.
બોલો બધા.
હા.
ચાલો, અને બીજું, સાત પૂંછડીમાંથી એક પૂંછડી કપાઈ જાય તો કેટલી રહે? છ માંથી એક જાય તો કેટલા રહે? પાંચમાંથી એક જાય તો કેટલા રહે? ચારમાંથી એક જાય તો કેટલા રહે? ત્રણમાંથી એક જાય તો કેટલા રહે? અને બે માંથી એક જાય તો કેટલા રહે? અને એક માંથી એક જાય તો કેટલા વધે?
0.
શૂન્ય. બરાબર. ચાલો, તો આપણે પણ બધા રોજ નિશાળે જઈશું, ખૂબ ભણશું અને મમ્મી પપ્પાના વાલા બનીશું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ટીચર.